Hello everyone, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું ના ચણાની દાળ પલાળવાની ઝંઝટ કે ના આથાની ઝંઝટ. સવારનો નાસ્તો હોય કે અચાનક કોઈ મહેમાન આવી જાય તો ઝટપટ બનાવી શકો એવા આજે આપણે વાટી દાળના ખમણ બનાવીશું. ખૂબ જ ટેસ્ટી પોચા એવા જાળીદાર khaman ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે બનાવીશું. જો તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ચલો લે સ્ટાર્ટ. તો અહીં આપણે એક કપ ચણાની દાળ લઈશું. મેં ચણાની દાળ સારી રીતે ધોઈને તડકામાં કોરી કરીને લીધી છે. તમારે જો તડકામાં કોરી ન કરવી હોય તો બસ આવી રીતે ધોઈને કપડાથી લૂછીને તમે તવી પર પણ શેકી શકો છો. તો અહીં વધારે તાપ ન લાગ્યો, જેથી કરીને સારી રીતે કપડાં ઉપર આવી રીતે સાફ કરી લેવાની છે ફ્રેન્ડ્સ. કેમ કે બજારમાંથી દાળ આવતી હોય તો કંઈ ચોખ્ખી હોતી નથી. તો આપણે આ દાળને સરસ રીતે મેં લૂછી દીધી છે. હવે બાજુમાં મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે તવી ઉપર શેકીશું. તવી પર તો એકથી બે જ મિનિટ સુધી શેકવાનું છે, હું તમને કહું તે રીતે શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે khaman બનાવવા માટે કકરા લોટની જરૂર પડવાની છે. તો કકરો લોટ એટલે મોહનથાળનો લોટ પણ તમે લઈ શકો છો. બજારમાં ઘણા બધા લોટ આવી રીતે કકરા મળતા હોય છે, તો તૈયાર પણ તમે લોટ લઈ શકો છો. અહીં મગજનો લોટ પણ મળે છે, મોહનથાળનો લોટ પણ મળે છે. તો આ બંને લોટ પણ તમે લઈ શકો છો, પરંતુ અહીં હું ઘરે જ લોટ બનાવવાની છું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. તો આવી રીતે આંગળીની મદદથી પ્રેસ કરીને ચેક કરી લેવાનું કે ક્રિસ્પી થઈ છે કે નહીં. તો આવી ક્રિસ્પી દાળ બનાવી લેવાની છે. જ્યારે આવી રીતે હાથમાંથી આપણે સરકાવીએ તો અવાજ આવવો જોઈએ. હવે આ દાળને બરાબર ઠંડી થવા દઈશું, જેથી કરીને સરસ એવો કકરો લોટ બની શકે. જો દાળને તમે થોડી ઘણી પણ ગરમ હશે તો લોટ સારી રીતે બનશે નહીં અને મિક્સર જારમાં ચોંટી જશે. તો અહીં મેં દસ મિનિટ જેટલો મેં ઠંડુ થવા દીધી છે દાળ. અને હવે મેં મિક્સર જાર નાનું લીધું છે. પલ્સ પર રાખીને આપણે આ લોટ કકરો બનાવવાનો છે. એક સાથે તમે મિક્સર જાર ફેરવતા નહીં ફ્રેન્ડ્સ, બંધ કરવાનું ચાલુ કરવાનું તેવી રીતે તમે લેજો. અને આવી રીતે જો દાળ મેં અડધો કપ લીધી છે તે રીતે આપણે દાળ લેવાની છે, તો સરસ રીતે મિક્સર જારમાં ફરી શકશે. તો અહીં તમે જોઈ શકો છો કકરો લોટ થઈ ગયો છે.
તમને ચમચીમાંથી બતાવું કે એકદમ ઝીણો લોટ નથી કરવાનો, અને આવી રીતે આપણે જે ભાખરીનો લોટ હોય તે રીતનો મોહનથાળનો લોટ હોય એવી રીતે કકરો લોટ આપણે બનાવવાનો છે. તો અહીં આપણે એક કપની જે દાળ લીધી હતી એ જ કપ મેં લોટ માપ્યો છે. તો એક કપ દાળની પાછળ દોઢ કપ એટલે કે પોણા બે કપ જેટલો આપણને લોટ મળશે. જો તમને બતાવું માપીને તો પરફેક્ટલી પોણા બે કપ જેટલો લોટ થયો છે. તો હવે આપણે સાઈડમાં કરી દઈશું હવે આ બાઉલ. હવે આપણે મિક્સર જારમાં મસાલો તૈયાર કરવાનો છે. તો અહીં ચારથી પાંચ નંગ જેટલા મેં લીલા તીખા મરચાં લીધા છે, આદુનો કટકો લીધો છે સાથે, અને મેં એક એટલે કે એકનો ચોથો ભાગ જેટલા પૌવા મેં લીધા છે. પૌવા મેં અહીં ધોઈને કોરા કરીને લીધા છે. તમે પલાળેલા પૌવા પણ તમે નાખી શકો છો. અહીં અડધો કપ મેં ખાટું દહીં લીધું છે. તો હવે આપણે મિક્સર જારમાં બરાબર સારી એવી સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. હવે આ પેસ્ટ આપણે જે કકરો લોટ તૈયાર કર્યો હતો તેમાં આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે વાટીદાળના ખમણ બનાવી રહ્યા છે ઇન્સ્ટન્ટ. તો અહીં દહીં તમારે ખાટું લેવાનું છે. તો ખબર એટલી જ તમારે રાખવાની છે કે જેટલું દહીં ખાટું હશે એટલા જ ટેસ્ટી અને પરફેક્ટ તમારે khaman બનવાના છે. હવે આપણે જે દહીં અને પૌવાવાળું જે મિક્સર હતું તે આ લોટમાં બરાબર મિક્સ કરી દઈશું. અહીં આપણે અડધો કપ દહીં લીધું હતું એટલે હજુ પણ આપણે દહીં લેવાનું બાકી છે. તો જેમ જેમ આપણે પાણી અને દહીંની જરૂર પડશે તેમ તેમ આપણે આ લોટમાં નાખતા દઈશું. તો અહીં એક નાનો કપ ભરીને ફરીથી ખાટું દહીં નાખું છું, એટલે કે જે મોટો કપ ચણા દાળનો આપણે કપ માપનો લીધો હતો તે કપ ભરીને દહીં થશે. તો દહીં મેં થોડું ખાટું લીધું છે અને થોડુંક જ પાણી એડ કરીને જે મરચાંનું એટલે મિક્સર જારનું હતી પેસ્ટ તેને આવી રીતે ફેરવીને હું એડ કરું છું. તો હજુ જે પેસ્ટ છે તે કોરી લાગે છે એટલે વળી પાછું એક નાનો કપ ભરીને હું પાણી એડ કરું છું. તો કુલ જે કપનું આપણે ચણા દાળ લીધી હતી એ જ કપનું પાણી એડ થયું છે. તો તમારે આમ આપનું ધ્યાન રાખવાનું છે. હવે આ પેસ્ટને બરાબર હું મિક્સ કરી લઈશ, એક જ ડાયરેક્શનમાં હું ફેરવી દઈશ અને હવે તેને પંદરથી વીસ મિનિટ સુધી આપણે તેને રેસ્ટ આપીશું. જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે અડધો કલાક પણ તમે રાખશો તો પેસ્ટ સારી રીતે એવી ફૂલી જશે. તો વીસ મિનિટ થઈ ગઈ છે, લોટ એકદમ સુકાઈ ગયો છે એટલે ઘટ્ટ થઈ ગયો છે. તો અહીં મેં એક કપ પાણી લીધું છે. તો થોડું થોડું કરીને એક કપ જેટલું જે નાનો કપ છે તેટલું મેં પાણી હું એડ કરી દઈશ. હવે બરાબર મિક્સ કરી દઈશ જેથી કરીને અંદરથી લમ્સ ન પડે.
હવે આમાં એક ટીસ્પૂન જેટલી હળદર પાવડર એડ કરીશું. અહીં થોડુંક જ હળદર પાવડર એડ કરવાનું છે, કેમ કે પીળા કલરની ચણાની દાળ હતી. તો સ્વાદ પ્રમાણે મીઠું થોડું એડ કરીશું. જો તમારી પાસે હિંગ હોય તો એક ચપટી જેટલું હિંગ તમારે એડ કરવાની છે. અહીં બે ટેબલ સ્પૂન જેટલું મેં ઓઇલ એડ કર્યું છે. કુકિંગ ઓઇલ જે જનરલી આપણે વાપરતા હોઈએ તે એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. એક જ ડાયરેક્શનમાં હું મિક્સ કરીશ. તો અહીં તમે જોઈ શકો છો, મને બેટર થોડું ઘટ્ટ લાગે છે, તો અહીં હું બે ચમચી જેટલું પાણી એડ કરીને ફરીથી હું બેટર મિક્સ કરી લઈશ. હવે આપણે એક ઊંડી પ્લેટ હોય તો તમારે લેવાની છે. અહીં મારે ઢોકળિયાની પ્લેટ ઊંડી નથી, જેથી કરીને મેં આવી સાઈઝનો ડબ્બો લીધો છે. તમારે કોઈ પ્લેટ અથવા તો થાળી લઈ લેવાની. તો અહીં મેં તેલથી ગ્રીસ કરી દીધું છે અને બાજુમાં મેં ઢોકળિયામાં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે જેમ પાણી ગરમ થશે એવી રીતે તરત જ મેં અહીં ઇનો સોલ્ટનું એક પેકેટ છે તે મેં એડ કર્યું છે અને ઉપર અડધું લીંબુ મેં નીચોવી દીધું છે, જેથી કરીને એક્ટિવ થઈ જાય. હવે આવી રીતે મિક્સ કરીને જે મેં પ્લેટ તૈયાર કરી છે ગ્રીસ કરીને તેની અંદર આપણે એડ કરી દઈશું અને તરત જ આપણે ઢોકળિયામાં અથવા તો કોઈ તપેલામાં તમે પાણી ગરમ કરવા મૂકેલું હોય તો તેને હવે આપણે પંદરથી વીસ મિનિટ જેટલું અથવા તો અડધો કલાક જેટલું પણ તમારે થઈ શકે છે, તો તેટલું તમારે બોઇલ કરવા તેને મૂકવાનું છે, એટલે કે બાફવા મૂકવાનું છે. હવે અહીં જો તમારી પાસે મરી પાવડર હોય તો વધારે સારું. મરી પાવડર આવી રીતે ભભરાવીને તેને વીસ હવે અહીં મારે ત્રીસ મિનિટ જેવું લાગ્યું છે, કેમ કે જે ડબ્બાનો ભાગ હતો એ વધારે ઊંડો હતો. તો અહીં ચપ્પુ એડ કરીને જોયું તો એકદમ ક્લીન ચપ્પુ આવી ગયું છે, તો રેડી થઈ ગયું છે. પરંતુ જ્યારે તમારે આ ઢોકળિયાની કોઈ પ્લેટ હોય, થાળી હોય, તેને કમ્પ્લીટલી એકદમ ઠંડી થવા દેવાની છે. ઠંડી કમ્પ્લીટ થઈ જશે ત્યારે સારા એવા પીસ પડશે. તો અહીં મારે ઠંડા કરીને મેં પીસ કરી દીધા છે. તો સાઈડનો પીસ લઈને તમને બતાવું છું, સરસ એવા જાળીદાર દેખાઈ રહ્યું છે આ પીસ અને એકદમ સ્પંચી છે, અંદરથી પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે વઘાર કરીશું. તો વઘારમાં બે ટેબલ સ્પૂન મેં ઓઇલ લીધું છે, રાઈ એક ચમચી ભરીને નાખી છે અને લીલા મરચાં મેં એડ કર્યા છે. આમાં તમે જો ઓઇલ વધારે લેશો તો એકદમ તમારે બહારથી બજારમાં મળે તેવા સોફ્ટ સોફ્ટ અને ફરસાણની દુકાનમાં મળે તેવા ટેસ્ટી થશે. હવે આના ઉપર મેં કોથમીરના પાંદડા ચોપ કરીને એડ કર્યા છે.
તો રેડી થઈ ગયા છે આપણા વાટી દાળના ખમણ. પરંતુ તમે જ્યારે બહારથી તમે વાટી દાળના ખમણ લાવો, સાથે તેની ચટણી હોય છે, તો તેની ચટણી આપણે બનાવીશું. એકદમ ફરસાણ જેવી જ ચટણી બનાવીશું. તો કોથમીરના પાંદડા એડ કર્યા છે, આદું અને લીલા મરચાં એડ કર્યા છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અને આપણે જે khaman બનાવ્યા હતા તેનો બાજુનો જે ભાગ હોય, એટલે નાના નાના કટકા હોય, તે મેં એડ કર્યા છે ત્રણથી ચાર. અડધું લીંબુ નીચોવી દીધું છે, પાણી એડ કર્યું છે. જો તમારે વધારે પડતું ખાટું હોય એવું લાગે તો તમારે થોડી ખાંડ નાખવાની છે. તો રેડી થઈ ગઈ છે ખમણની ચટણી. બહાર આવી જ ચટણી મળતી હોય છે, એકદમ ઘટ અને આ ટાઈપની ચટણી હોય છે. તો ચટણીને આપણે સર્વ કરી દઈશું. તો રેડી થઈ ગયા છે એકદમ જાળીદાર સોફ્ટ એવા khaman ઇન્સ્ટન્ટ બની ગયા છે. તો આમાં આપણે કોઈ આથાની કોઈ ઝંઝટ નથી, આથો જ નથી લાવ્યા આમાં. અને જેને આથાનો પ્રોબ્લેમ છે તેના માટે તો આ khaman તો બેસ્ટ જ છે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, સવારનો નાસ્તો હોય કે સાંજનો ટી ટાઈમ હોય કે બાળકોનો લંચ હોય, તો આ વાટી દાળના ખમણ સુપર ટેસ્ટી છે અને તરત જ બની જાય તેવા ટિપ્સ અને ટ્રિક્સ સાથે મેં શેર કર્યા છે. આજની રેસીપી તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. મારી રેસીપીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.